નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagરમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના સરસ મજાના આ વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કઈ આકૃતિમાં બે સમમિતિ રેખા બનાવી શકાય? હવે બેટા સૌથી પહેલાં ધ્યાન રાખો કે આ સમમિતિ રેખા એટલે શું? તો સમમિતિ રેખાનો બહુ સરળ કોન્સેપ્ટ તમને ક્લિયર કરાવી દઉં કે એવી રેખા કે જેની મદદથી કોઈ પણ આકાર કે પદાર્થને બે સરખા ભાગમાં, ખાસ યાદ રાખજો કેટલા સરખા ભાગ, બે સરખા ભાગમાં વહેંચી શકાય, તો એવી રેખાને આપણે સમમિતિ રેખા તરીકે ઓળખીએ છીએ. હવે આપણો પ્રશ્ન શું છે કે નીચેનામાંથી કઈ આકૃતિમાં બે સમમિતિ રેખા બનાવી શકાય? હું તમને A to Z alphabet આજના જ લેક્ચરમાં ક્લિયર કરાવીશ કે કયા આલ્ફાબેટમાં કેટલી અને કેવા પ્રકારની સમમિતિ રેખા મળી શકે છે. હવે જુઓ, અહીંયા તમારો જવાબ થશે એચ. કેવી રીતે એ બધું સમજાવીશ, પણ થોડીક ધીરજ રાખજો સમજવા માટે. આ એચ આલ્ફાબેટ આપણે અહીંયા દોરી દઈએ તો એમાં બે પ્રકારની સમમિતિ રેખા તમને જોવા મળશે. પહેલાં તો જો વચ્ચે બેટા સમમિતિ રેખા દોરું તો અહીંયા તમે જોઈ શકો છો એચના બે સરખા ભાગ આપણને જોવા મળે છે. એના બંને ભાગ કેવા છે? એક જ સરખા. બંને ભાગ કેવા છે? એક જ સરખા. પછી ફરી સમજો, જો આમાંથી હું એક આડી સમમિતિ રેખા પસાર કરું, એક આડી રેખા, તો એની મદદથી પણ આપણને એચના કેટલા? તો બે સરખા ભાગ જોવા મળે છે. તો આ પ્રમાણે આ જે એચ આલ્ફાબેટ છે એમાં આપણને બે સમમિતિ રેખા સરળતાથી જોવા મળે છે. એટલે કે પ્રશ્ન એકનો જવાબ શું થશે? ઓપ્શન બી થશે. હવે વાત કરીએ ત્રિકોણ. જો ત્રિકોણ જેવી કોઈ તમને બંધ આકૃતિ આપી હોય તો એના માટે યાદ રાખજો, ત્રિકોણની વાત કરીએ, હું અલગ અલગ ત્રણ આકૃતિ દ્વારા તમને કોન્સેપ્ટ ક્લિયર કરાવીશ કે જેથી આગળ જતાં ક્યારેય તમને આ પ્રકારના ટોપિકમાં કોઈ તકલીફ ના પડે. જો અહીંયા હું ટોટલ ત્રણ અલગ અલગ ત્રિકોણ તમને બતાવી રહ્યો છું. હવે ત્રિકોણની અંદર વાત કરીએ બેટા, જો એક સમમિતિ રેખા હું અહીંયાથી દોરીશ તો તમે જોઈ શકો છો ત્રિકોણના બે સરખા ભાગ જોવા મળ્યા. બીજી સમમિતિ રેખા એક્ઝેક્ટ વચ્ચેથી પસાર કરીએ તો પણ ત્રિકોણના બે સરખા ભાગ, અને ત્રીજી સમમિતિ રેખા જો અહીંયાથી દોરીશ તો પણ ત્રિકોણના કેટલા? તો બે સરખા ભાગ જોવા મળે છે. આનો મતલબ શું થયો કે ત્રિકોણની અંદર આપણને કેટલી સમમિતિ રેખા જોવા મળી? ત્રણ સમમિતિ રેખા જોવા મળી. આના પરથી તમે એવું પણ યાદ રાખી શકો છો કે જે બંધ આકૃતિ જેટલી બાજુ ધરાવે ને એટલી એમાંથી આપણને સમમિતિ રેખા મળી શકે છે. ક આલ્ફાબેટ છે જેમાં કોઈ સમમિતિ રેખા આપણને જોવા મળતી નથી, કારણ કે કોઈ રેખાની મદદથી આપણે એના બે સરખા ભાગ પાડી શકતા નથી. પણ જો બેટા વાયની વાત કરીએ, આ જે વાય આલ્ફાબેટ આપેલો છે એમાં વચ્ચેથી જો આ રીતે એક રેખા પસાર કરીએ તો એના સરસ મજાના બે એક સરખા ભાગ આપણને જોવા મળે છે. તો વાયની અંદર કેટલી સમમિતિ રેખા છે? એક સમમિતિ રેખા જોવા મળે છે. આશા રાખું છું તમને બધાને પ્રશ્ન એકની સાથે સાથે સમમિતિ રેખાનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. હવે જુઓ, A to Z આલ્ફાબેટની થોડીક ચર્ચા કરીએ તો પહેલો ટોપિક હું લઈશ કે ઊભી સમમિતિ.
પહેલો ટોપિક આપણે કયો લઈએ? તો ઊભી સમમિતિ રેખા. તો એવા કયા કયા આલ્ફાબેટ છે કે જેમાં આપણને ઊભી સમમિતિ રેખા જોવા મળે? તો પહેલો લખીશું એ આલ્ફાબેટ, ત્યારબાદ જોઈએ તો એમ આલ્ફાબેટ છે, ટી આલ્ફાબેટ છે. આ બધામાં જુઓ બેટા, તમે જ્યારે એક્ઝેક્ટ વચ્ચેથી એક ઊભી રેખા દોરશો તો એના કારણે આજુબાજુમાં બે સરખા ભાગ જોવા મળશે. તો આને કહેવાય ઊભી સમમિતિ રેખા. હજુ આગળ વાત કરીએ તો યુ આવશે, વી આવશે, ડબલ્યુ પણ આવશે અને વાય પણ આવશે. આ બધા જ આલ્ફાબેટમાં આપણને ઊભી સમમિતિ રેખા જોવા મળે છે. એના સિવાય આડી સમમિતિ રેખાની જો વાત કરી લઈએ, કેવી સમમિતિ રેખા? તો આડી સમમિતિ રેખા. તો એમાં કયા કયા આલ્ફાબેટ લાગુ પડે? તો આડી સમમિતિ રેખામાં પહેલો તો બી આલ્ફાબેટ દોરીશું. જુઓ, અહીંયા એક આડી રેખા દોરીશ તો ઉપર નીચે બંને સરખા ભાગ તમે જોઈ શકો છો. આવી જ રીતે સી પણ આવશે, ડીનો પણ સમાવેશ થાય, ઈનો પણ સમાવેશ થશે અને કેનો પણ સમાવેશ થાય બેટા. તો આ જે આલ્ફાબેટ છે એમાં આપણને આડી સમમિતિ રેખા જોવા મળે છે. આટલે સુધી સમજાઈ ગયું બધાને? ચલો, હવે આ બંને પ્રકારની એટલે આડી અને ઊભી બંને સમમિતિ રેખા જોવા મળે એવા આલ્ફાબેટ કયા કયા, તો એ પણ જોઈ લઈએ. જેમ કે એક તો પ્રશ્ન એકમાં જ આવી ગયો એચ, ત્યારબાદ આઈ, એના પછી આવશે ઓ અને એક્સ. આ જે આલ્ફાબેટ છે બેટા એમાં તમને આડી અને ઊભી આ બંને પ્રકારની સમમિતિ રેખા જોવા મળશે. ચલો, ક્લિયર? હવે આના સિવાય જેટલા પણ આલ્ફાબેટ વધ્યા ને એ તમે ખાસ એકવાર હોમવર્કમાં લખી દેજો. આના સિવાયના જેટલા આલ્ફાબેટ વધ્યા એમાં કોઈ પણ પ્રકારની સમમિતિ રેખા આપણને જોવા મળતી નથી. તો ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોને મારું નાનકડું હોમવર્ક આજનું એ રહેશે કે એવા કયા આલ્ફાબેટ છે કે જેમાં એક પણ સમમિતિ રેખા જોવા મળતી નથી. આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો રહેશે. ચલો બેટા, ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 2 તરફ. આપેલા ચાર સમઘનની જે ગોઠવણી તમને અહીંયા આપેલી છે એને ઉપરથી જોઈએ તો એ કેવી દેખાય? સમઘનની ગોઠવણી તમને પ્રશ્નમાં સરસ મજાની આપી છે, પણ પ્રશ્ન એવું કહે છે કે જો આ ગોઠવણીને આપણે ઉપરથી જોઈએ તો તે દેખાવમાં કેવી લાગશે? તો જ્યારે ઉપરથી બેટા આ ગોઠવણીને જોઈએ ને તો દેખાવમાં કેવી લાગે? ઓપ્શન સી પ્રમાણે જોવા મળશે. તમારે એક્ઝેક્ટ ઉપરથી જોવાનું છે. જો અહીં નંબર આપી દઉં, આ એક નંબર છે એ અહીંયા વચ્ચે દેખાશે, પછી આ ડાબી બાજુ બીજો નંબર જે છે અને જમણી બાજુ ત્રીજો નંબર, એ ક્રમિક આપણને આ જગ્યાએ ઉપરથી જોવા મળે છે. ચલો, આટલે સુધી ક્લિયર બધાને? તો આગળ વધીએ. પ્રશ્ન નંબર 3.
આપેલી આકૃતિમાંથી ટપકા વડે બનતી ખોટી સમમિતિ રેખા કઈ આકૃતિ અથવા તો કયા ઓપ્શનમાં આપેલી છે? જુઓ, પ્રશ્ન એકમાં મેં તમને સરસ મજાનો કોન્સેપ્ટ ક્લિયર કરાવ્યો. સમમિતિ રેખા કોને કહેવાય? કે જેની મદદથી આકૃતિ, આકાર કે પદાર્થના બે સમાન ભાગ કરી શકાય. જુઓ, ઓપ્શન એની અંદર બે સરખા ભાગ જોવા મળે છે, ઓપ્શન સીમાં પણ બે સરખા ભાગ અને બેટા ઓપ્શન ડીમાં પણ બે સરખા ભાગ જોવા મળે છે. પણ બી ઓપ્શન જુઓ, તેમાં સમમિતિ રેખાની મદદથી તમને બે સરખા ભાગ જોવા મળતા નથી. એટલે કે પ્રશ્ન ત્રણનો જવાબ શું થશે? ઓપ્શન બી થશે. ચલો, સરસ મજાનો પ્રશ્ન છે ચોથા નંબરનો. તમને એક ઘરનું ચિત્ર આપેલું છે અને પ્રશ્ન એવું કહે છે કે આ ઘરનું ચિત્ર ક્યાંથી જોઈએ તો બાજુમાં એટલે કે અહીંયા દર્શાવ્યું છે તેવું દેખાય. તો આ જે ઘરનું ચિત્ર આપણને જોઈને જ બેટા ખબર પડી જાય ક્યાંથી જોઈ રહ્યા છે. આપણે સામેથી જોઈ રહ્યા છે. જો સામેથી જોઈએ તો જે પ્રમાણે ચિત્રમાં આપેલું છે તેવું જોવા મળશે. આગળ વધીએ પ્રશ્ન નંબર 5. તમને અહીંયા જે આકૃતિ આપેલી છે એમાં કેટલી સમમિતિ રેખા દર્શાવી શકાય? પહેલા તો આપણે એવી આકૃતિ અહીંયા દોરી દઈએ. સમમિતિ રેખાનો કોન્સેપ્ટ તમને બધાને ખ્યાલ આવી ગયો છે કે એવી રેખા કે જેની મદદથી આકૃતિ કે આકારના બે સરખા ભાગ થાય. ચલો, આ પહેલી રેખા થઈ ગઈ, બીજી ઉપરથી આ રીતે દોરીએ તો આ થઈ ગઈ બીજી રેખા. એટલે કે બેટા પ્રશ્ન 5નો જવાબ શું થશે? Option B. ચલો, આટલે સુધી ક્લિયર છે. ત્યારબાદ આગળ જોઈએ કે આપેલા અક્ષરોમાંથી કયા અક્ષરમાં અરીસો મૂકતા બરાબર તેના જેવું જ પ્રતિબિંબ મેળવી શકાય. હવે જો સમજો બેટા, અહીંયા માઇનોર મિસ્ટેક એવી છે કે અરીસો ક્યાં મૂકવો એની કોઈ પ્રશ્નમાં ચોખવટ નથી કરી, એટલે બની શકે કે ક્યાંક ટાઈપિંગની મિસ્ટેક હોય, પણ આપણે આને સારી રીતે સમજવાનો પ્રયાસ કરીશું. ચલો, અહીંયા હું પેલા બધા જ અક્ષરો એટલે કે જે તમને આલ્ફાબેટ આપે છે લખી દઉં. હવે આ બધાની જમણી બાજુ એટલે કે બાજુમાં આપણે અરીસો દોરી દઈએ તો અરીસો થઈ ગયો. હવે તમે બધા નવોદયનો કોર્સ કરેલો છે એટલે તમને બધાને મિરર ઇમેજનો કોન્સેપ્ટ તો સારામાં સારી રીતે આવડતો હશે. જો જમણી બાજુ અરીસો હોય બેટા તો પીની મિરર ઇમેજ આપણને કંઈક આવી જોવા મળશે, ક્યુની વાત કરીએ તો કંઈક આ રીતે જોવા મળશે, એફની વાત કરીએ તો આ રીતે અને ડીની વાત કરીએ તો કંઈક આ રીતે જવાબ જોવા મળે છે. હવે આ જે મૂળાક્ષરો આપેલા, જે આલ્ફાબેટ આપેલા છે એની નીચે આપણે એક એકવાર અરીસો લગાડીએ. જુઓ, પીની નીચે અરીસો આ રીતે મૂકી દઉં તો એનું પ્રતિબિંબ કંઈક આ રીતે જોવા મળે. તો તમે આને વોટર ઇમેજ અથવા જળ પ્રતિબિંબ પણ કહી શકો છો. ક્યુની વાત કરીએ તો ક્યુની નીચે જ્યારે અરીસો મૂકીએ તો રાઉન્ડ એમના એમ રાખીશું, બાકીનો જે શેપ છે એ એક્ઝેક્ટ ઉપર પ્રમાણે બેટા સેટ થવો જોઈએ. જો એફની વાત કરીએ તો એફના નીચે અરીસો મૂકવાથી એનું પ્રતિબિંબ આપણને કંઈક આવું જોવા મળશે અને ડી આલ્ફાબેટ છે ને એની નીચે અરીસો મૂકી દઈએ તો એનું પ્રતિબિંબ જેવું છે તેવું જ જોવા મળ્યું. જુઓ, એટલે ક્યાંક પ્રશ્નમાં એવું હોઈ શકે કે આપેલા અક્ષરોમાંથી કયા અક્ષરમાં નીચે અરીસો મૂકવાથી બરાબર તેના જેવું જ પ્રતિબિંબ મેળવી શકાય. જો આ પ્રમાણે રકમ કે પ્રશ્ન આપ્યો હોય બેટા તો આપણો જવાબ થશે ડી ઓપ્શન.
ચલો, અહીંયા સુધી ખ્યાલ આવી ગયો બધાને? તો આગળ વધીએ પ્રશ્ન 7. તમને જે ચાર અલગ અલગ આકૃતિ આપેલી છે એમાંથી કઈ આકૃતિ સૌથી વધારે ખૂણા ધરાવે છે? પ્રશ્ન બહુ સહેલો છે, ઓપ્શન જોઈને તમને આનો જવાબ બેટા ખબર પડી જશે. તો જે જગ્યા પર આ પ્રકારે ખાંચ વધારે આપેલી હોય, સ્વાભાવિક છે કે ત્યાં ખૂણા પણ કેવા હશે? વધારે રચાતા હશે. એટલે કે ડી ઓપ્શનમાં જે આપણને આકૃતિ આપેલી છે ત્યાં ખૂણાઓની સંખ્યા બાકીની ત્રણ આકૃતિ કરતાં કેવી છે? તો ઘણી વધારે છે. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 8. ક્રિકેટના બેટને ઉપરથી જોતા, ક્યાંથી જોવાનું છે? ઉપરથી જોવાનું છે, તો તેનો આકાર કેવો દેખાશે? ક્રિકેટના બેટને બેટા ઉપરથી જોઈએ તો તેનો આકાર એ કેવો દેખાશે? તો એક્ઝેક્ટ ઓપ્શન બી જેવો દેખાય. શાંતિથી વિચારજો, તમારે બેટને ક્યાંથી જોવાનું? ઉપરથી જોવાનું છે. જો ઉપરથી જોશો તો જ જે આકાર છે એ તમને કેવો દેખાશે? બી ઓપ્શન જેવો દેખાશે. હવે આગળ વધીએ પ્રશ્ન 9. તમને એક અક્ષર આપેલો છે, એનો અડધો ભાગ છે, જોઈને તમારે પૂરા અક્ષરનું અનુમાન લગાવવાનું છે. આ બધા જ પ્રશ્નો કયા કોન્સેપ્ટના કહી શકાય? તો દર્પણ આકૃતિ અથવા તો મિરર ઇમેજના કહી શકાય. તમને જે અડધો ટુકડો આપેલો છે બેટા એ કંઈક આ રીતે છે. તો એની ડાબી બાજુ એ અડધા ટુકડાનો વિચાર કરીએ તો મૂળ જે મૂળાક્ષર છે, મૂળ જે આલ્ફાબેટ છે એ કયો થઈ જશે? તો સી ઓપ્શન પ્રમાણે એમ થઈ જાય. જુઓ, ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન 10. ટપકાવાળી જે રેખા છે એની જગ્યાએ આપણે શેનો વિચાર કરવાનો? અરીસાનો. તો અરીસાનો વિચાર કરીએ તો કયો અક્ષર દેખાશે? એટલે આ પણ એક દર્પણ આકૃતિની જ વાત થઈ ગઈ. તો અરીસાનો વિચાર કરીએ તો એક્ઝેક્ટ સામે આ પ્રકારનો શેપ જોવા મળશે અને આ પ્રકારનો શેપ આપણે વિચારીએ તો કયો? તો ડબલ્યુ મૂળાક્ષર કે આલ્ફાબેટ આપણને જવાબ તરીકે જોવા મળે છે. ચલો આગળ વધીએ પ્રશ્ન 11. મોહરું બનાવવા માટે આકૃતિમાં આપેલ ચિત્ર મુજબ જો કાતરથી કાપીએ તો કયા પ્રાણીનું મોહરું એટલે કે મુખોટું બને? બેટા પ્રશ્ન બહુ સહેલો છે આ તો. તમને આકૃતિ જોઈને જ અંદાજ આવી ગયો હશે કે આમાં જે મુખોટું કે જે મોહરું બનાવવાનું છે એ કયા પ્રાણીનું બનશે? તો હાથીનું બને છે. એટલે ઘણીવાર આવા સમજવા માટે સહેલા પ્રશ્નો પણ આપણે લઈ શકીએ છીએ. ચલો આગળ વધીએ પ્રશ્ન 12. છોટુના દાદાની ઉંમર 70 વર્ષ કરતાં વધારે છે. શું કહે છે? 70 વર્ષ કરતાં વધારે પરંતુ 80 વર્ષ કરતાં ઓછી. એટલે આના પરથી એટલું તો નક્કી થઈ ગયું કે છોટુના દાદાની જે ઉંમર છે એ 70થી વધારે એટલે કે 71થી શરૂ કરી અને 80 કરતાં ઓછી એટલે કે 79 આટલાની વચ્ચે આવશે, 71થી લઈને 79 સુધી. પછી શું કહે છે કે એમની જે ઉંમર છે એમાં એકમનો અંક આપણને આપી દીધો ફરજિયાત 2. એકમનો અંક શું થઈ ગયો બેટા? 2 થઈ ગયો. તો નક્કી કરો કે છોટુના દાદાની ઉંમર કેટલા વર્ષ હશે? હવે એકમનો અંક આપી દીધો હોય તો બધાને ખબર પડશે કે છોટુના દાદાની ઉંમર કેટલા વર્ષ થાય? 72 વર્ષ થાય.
ચલો, પછી તો ત્રણેય પ્રશ્નો બહુ સહેલા છે. એક સામાન્ય સરવાળો પૂછ્યો છે, 3 વત્તા 53 અને વત્તા 100. 100માં 53 ઉમેરો અને એમાં 3 ઉમેરો એટલે તમારો જવાબ થશે બેટા 156. પ્રશ્ન નંબર 14, એક શ્રેણી આપી છે, જુઓ સરસ મજાની, એને બહુ સહેલી કહી શકાય. પહેલી સંખ્યા છે 350, બીજી સંખ્યા છે 300 અને ત્રીજી સંખ્યા છે 250. એટલે આમાં શું જોવા મળ્યું? તો જેમ જેમ આપણે શ્રેણીમાં આગળ વધીએ છીએ એમ 50નો શું થાય? ઘટાડો થાય છે. શું થાય છે? 50નો ઘટાડો. એટલે 250માંથી જો 50 ઘટાડીએ બેટા, તો જવાબ તરીકે આપણને કઈ સંખ્યા મળશે? 200 મળશે. એટલે કે પ્રશ્ન 14નો જવાબ શું થાય? 200 થઈ જશે. અને આજના વિડીયો લેક્ચરનો છેલ્લો એક પ્રશ્ન જોઈ લઈએ કે 43માં 5 ઉમેરતા મળતી રકમનો એકમનો અંક શું થાય? જો કેટલો સરસ મજાનો સહેલો પ્રશ્ન છે. 43 એક સંખ્યા આપી છે, એમાં કેટલા ઉમેરવાના? 5 ઉમેરવાના. તો જે મળતી સંખ્યા છે 48, એનો એકમનો અંક શું થશે? તો 8 થઈ જશે. આશા રાખું છું બેટા તમને આ 15એ 15 પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો પ્રશ્નો સમજાઈ ગયા હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર પણ કરજો. અને જો આવા સરસ મજાના વિડીયો લેક્ચરનો અભ્યાસ કરવા માંગતા હોવ તો અત્યારે જ આપણી ચેનલ સાથે જોઈન થઈ જાઓ, સબસ્ક્રાઇબ કરી લો કે જેથી જે પણ કોઈ નવા વિડીયો હોય એની નોટિફિકેશન તમને સતત મળતી રહેશે. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.